એટલે પેલા ચિયા વલ્યા છે અચ્છા કોક ભાવે રાખી મારે.
યા ભલે.
ઓ આવો રે લ્યા, હો આવો
આવો રા.
ઓહો, રામ રામ
આવો રામ રામ.
આવો, રામ રામ.
રામ રામ.
બે બે.
બ્યો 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 આમાં કા મોસે આવતો રહો, આમાં કા બ્યો. શાંતિ છે?
હા શાંતિ, તમારે શાંતિ છે?
હા,
હવ અમારે મળા ચિયા ગોમડા છો
શેખલો ના
તમે? હેજ ના આયા તા
ના આ તો
લાવો થોડુંક બીડી પીવો પીરી કાધી.
રમી
હેજ ના આયા તા કે આમ
ના રમી રાખવા આવ્યા હતા શેઠી ગોમતી.
ના રમી જેડી
તમને કેને કીધું છે ટીમ રાખવાનું?
આ ગોમતી હમાસર મળ્યા હતા.
કે જયંતિ રમી ખૂબ છે, જેડી હાલવાન છે.
તમારે મળે તેમ તમારે રાખો તો. હા, યારી જમી આ ભૂતી હાલવાની છે તમારે રોવા પછી જમી પછી એની આપણે ભાવ પાડા બોર અને એમની કોલમો નવી નખાઈ છે.
ઓલી ગાડી તમારી છે ને મોટી પડી,
ના અમે તો મોયરા એ તો પેલા ભાઈ જેઠી આલેલ છે, બીજા ભાઈ એનો છે જેઠી વાળાનો. બીજી શાંતિ છે?
હવ શાંતિ, તમારે શાંતિ છે?
હા મજા અમારા છે.
મજા મજા.
મારા ટ્રેક્ટર બેક્ટર તમારે ઘણા છે હમણાં.
હા આપણે ભગવાનની મહેરબાની છે.
ત્યાં ગાયો ખૂબ છે, ઢોરો ખૂબ છે.
ચા મેલાવ.
હા તો પેલે એક દિન ધમી જોતા પછી મારી બધી તશા ધમી તો સારી છે.
હા તમે લઈ આવો.
હમ શું ભાવ હાલે?
આ ભાવ તો મને એવો લાગે છે
હા,
કે ચૌદ પંદર સુધી રાખો રે.
એટલા આમ રખો ને.
હવ થોડો ખોર ને એવું છે તો પેલા હું મારવો પડશે. આમ છે હારી.
હા, તમે તો એમ પંદર પચીસ વીઘા દરબારની એટલે જયંતિ પણ આમ પાલવા કરી આપણે.
હમ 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 હાલ કરી
હમ હમ
હેડો તો એકદમનું પાડો પૂછે પૂરો ધણીનું ચમચમ છે ચમચમ નથી.
હા હા, ચેક કરી નાખા.
પછી ચાલો ચેક કરે હેડો.
હમ લેવી જ તે બેટી.
લો લો હારું તો હેડો.
હમ રાતે જ નહીં કર્યું ગતિ.
હવે રાત ક્યાંથી કરતા
હા, નકર આપણે મારા.
પચીસ ગાઈએ ને પચીસ કમાય
હા
એટલું ઘણું ને એટલે હેડો.
હા, સિત્તેર વીઘા ઓલે ને રાખી દે.
આપણે હવે વીસ હજારે હાલવાની છે,
પણ એ થોડાક માપે કરો સારું કહેવાય.
પણ અમારે હવે ટીડાને મુહૂર્ત કઢાવ્યું છે. અડધા અત્યારે હાલ દો ને અડધા પાસે હાલ દો.
એ તો હતો નહીં.
હા,
લાવ થોડું પાણી પીવું પડે.
તમારે એવું હોય તો જે થતા હોય એના અડધના હાલવાના ને અડધના પાછી હાલતું.
એટલે પૂછો
શું હતું છે તમારે? આપણે કે એવા છે પેલા?
આમ થોડોક ભાવ થોડો કાઠો પડે.
હા તો એટલે હવે અમારે એવું છે જમી અમારે તો એટલે પણ અમારા કીડાના હવે છોકરા લગ્ન આવ્યા.
હમ હમ
હવે હવે લગ્ન અમારે છોકરા પૈસાની જરૂર છે એટલે કે અમારે જેટલી કોઈ હાલવાની જરૂર નથી.
હમ
ને મારો કીડો થોડો મોટો છે, કોમ ધંધો કરતો નથી.
બૈરાવાણો
ના બૈરન તો ના, હવે વિવાદ હવે કરવાનો.
એમને પણ આમ
હું આ બૈરું કે મને એવું કે લાવી આલો ને તો હું મારે કે ધંધો કરી જાય, એટલે કીધું હું વાર આલી જાય જેટી અને લગ્ન કરાવું પછી એ કમાઈ ખાતો સારું છે.
હા
હવે તમારે ચમ ચમ પાલવે છે કો?
અમે તો તમને પંદર હજાર રૂપિયા દઉં આજ.
પંદર હજારમાં તો કોઈ પાલવે એવું નથી.
કાઠું પડે.
તમે કેટલા તમે કેટલા કહો છો?
હું તો વીસ કરો છો પણ આજમાં કદાચ હજાર રૂપિયા અઢાર હજાર હાલજો.
અઢાર ના પાલો
હા બોલો
તો હવે બોલો, છેલ્લો ભાવ કોપરો આવી જરૂર એનો વાત જવાય.
તો પછી તમે કહો કરો.
ખાતર સુધી કો.
હા તો હતર રાખો હેડો મારા ગોળે.
હે સત્તર સુધી બરાબર છે.
બરાબર, હેડો તૂટી પાડે.
હા જડો, હવે સો બિલ આવે છે બાર મહિનાના, સો એ સો તમારે ભરવાનું છે કે તમારે આવું બોર્ડ
હા હોવે
અને બોર તો પોલો બોલો નાખી લીધું ને બધું.
પેટી પેક બધો હોય.
હમણાં ત્રણ મહિના સાજથી નવી પેટી નાખી, એટલે તમારે જોવું નહીં પડે.
હમ
તમારે મારા પર ટીડો હું તો થયો થોડો એટલે નકમણ નતો હાલો. હવે મારો એ કે મારા વિવાદ કરાવો બીજી વાત પર એ પેલો ફાળો ઉભો ચકડો થમાલી છે તો
હોવે
છોકરો એ જોઈ
ઈરે વળી છોકરો તો જોયો પણ હોવે અમે
હમણાં આ પોણી પાવા આયા તી.
ત્યાં ફોન તો પાવા આવ્યો એ જોઈ.
તરત તો પણ
ટીડો
હા, એ ટીડો.
હોવે ટીડો ઈરો
ટીડો મારા
હવે તમે તાર સારું જોઈને મુહૂર્ત કરવા પડો ને તમને હાલ છે ને એ તમારે
તે પણ તશ એ હારો તો બાજરી લઈને તો તમારે તમારે થાળી બાઈટ કોઈ વાપર નથી ને?
અમે બી આ આટલી બીજ ના અમારે સારી બાબાને છે થોડુંક, અમે આટલું રાખશે માપનું
ના ના,
હા તમે તારે એટલું રાખ દો.
એટલું રાખશું ને આ હાડી બીજથી ચીલી આ હાડી બીજ આવે આવતી એટલેથી આ તમારે હાલ છે બીજ આ બીજી ચીલી બીજી તમે છૂટા એટલી આપણી ગેરંટી
હા ના કોઈ વાંધો નહીં. હા
ને પૈસાનું જમણ એમ કરી દો તો કે અમારે મારું તારીખે ઢુકડી આવીને ભીડી ગઈ છે.
ના પૈસા તમે તારે વાંધો ને તમે તારે તમે
ઈ ચૌદ તે પંદર.
ઓગણ પચીસ એવી છે
હમ
હમ
પણ એ ઓગણ પચીસ લગ્ન આપવાનું છે એના દાડે ઓગણ પચીસ કીધું બધું અત્યારથી વ્યવહાર કરવો પડે લાઈવ મેળવી હતો એટલે હાલજો અડધા તમે અત્યારે પૈસા હાલજો, અડધા પછી ચીડી પડે.
ઓ ઓ હમ હમ અહીં એ તો પાછી જેડી હોય કે
હા ચા બીજો મેલાવો.
ના હવે સા નથી પીયો શું કે ગાડી ઉલેલ પડી
હા અમારા છોકરાને નહીં જોતા પૈસા કીધા તાર તો હાલશે, કોઈ હાલવા નહીં તમને.
એટલે આ કાંઈ
ના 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 નહીં હાલવા કોઈ કશું હાલવા નહીં.
સારું ના લ્યો કે
ચાલશે ચાલશે.
એટલે અમે વળી
હારદાર હવે
એટલે હાલજો.
હા હારું તો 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 હારું
હા
હવે
તો તમે તાર એની ચિંતા મત કરશો.
અમે કરી દો.
હા હારું અને તમ તાર એ બીજી આવજો રા તમ તાર હો.
ના ફોર બોર થોડોક આમ વ્યવસ્થિત રાખવું બાજુ.
ફુવારા બધે કમ્પ્લીટ પડ્યા છે તમારા ફુવારા ખૂટશે, અમે થોડા ઘણા અમે વર્તી આવી છે.
શું કે ચીડી બીડીમાં પહેરી જાય ને એટલે થોડુંક
ના ચીડી એનું તો
એટલે બાઈક છે, બાઈક બાઈક પડ્યું
ના ના ગાડી બીડી છેતરી ના
ચીડી એનું તો તમ તાર તો ચીડી નહીં નહીં ભરાતી યાર, પેલા ફુવારા હારા છે ને એટલે દાવડી જો તમ તાર હો.
એમાંથી કીધું આવે છે ને એટલે એ હા.
તાર બાઈક.
હા, રેડી હલાણી કોઈ દસ હજારે પકડે એમ નતું.
નતું પકડે એમ તો બેટા અમે ઈ ફસાણા આપણે તો મમ્મી કોઈને કઈ પાલો સાહેબ મારો હજો હું તો તો ટીડો
હા હા, હતરમાં ઘાલ્યો ગાળો. ટીડો કળ કરતા નતા ને.
એટલે વિવો વિવો મારે વિવો કરો વિવો કરો જમિયા લઈ જાઉં.
મારે બાયડી જોવે.